અમદાવાદમાં 1.5 વર્ષ પહેલા બાળકીનું અપહરણ કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. આ ઘટનામાં 1.5 વર્ષ પહેલા અપહરણની ફરિયાદને પગલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. આ તપાસને પગલે પોલીસે બાળકી તથા અપહરણ કરનાર આરોપી મળી આવ્યા ન હતા. ત્યારે આ કેસની તપાસ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ હેઠળના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ વિભાગને સોંપવામાં આવી હતી. આ દરમિયાન અપહરણ થનાર બાળકીના માતા પિતાએ ગુજરાત હાઈકોર્ટમાં હેબિયર્સ રીટ દાખલ કરાવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બાળકી તથા આરોપીની તપાસમાં જોડાઈ હતી, પરંતુ આરોપી પોતાની ઓળખ છુપાવી ફરતો હતો. તેને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ તથા એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટની ટીમ દ્વારા ગુજરાત રાજ્યના તમામ શહેરો તથા જિલ્લા તેમજ રાજસ્થાન અને મહારાષ્ટ્રના વિવિધ શહેરોમાં બાળકી અને આરોપીને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આ તપાસમાં અંકુર શર્મા નામના યુવકની માહિતી મળી હતી. આરોપી અને બાળકી અંકલેશ્વર જીઆઈડીસીમાં હોવાની માહિતી મળી હતી, જે આધારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી અંકલેશ્વર જીઆઈડીસીમાંથી આરોપી અંકુર મળી આવતા તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જે બાળકી જે છે, જે નરોડા કૃષ્ણનગર ખાતે જે રહે છે, ત્યાંની સોસાયટી સામે જ આ આરોપી અંકુર બાર્બર શોપમાં કામ કરતો હતો અને એની રીતે પરિચયમાં આવેલો. એ હવે મેડિકલ ઇન્વેસ્ટિગેશનથી આગળની વિગતો બહાર આવશે. 18 વર્ષનીથી ઓછી ઉંમરની કોઈ પણ બાળકી એવું કહે કે હું મારી મરજીથી ગઈ હતી કે કેમ, પણ એના ઉપર પોક્સો એક્ટ હેઠળની જે કાર્યવાહી થતી હોય છે થતી જ હોય છે. અમદાવાદથી નીકળ્યા પછી એ લોકો ઔરંગાબાદ ગયા. ત્યારબાદ ત્યાં એમને અનુકૂળ રોજગારી ન મળી એટલે 2-3 દિવસમાં જે જગ્યા છોડીને પરત એ લોકો સુરત આવ્યા અને સુરતથી બાદ અંકલેશ્વર આવ્યા પછી થોડું આજુબાજુના વિસ્તારોમાં ફર્યા બાદ ત્યાં અમરદીપ ઇન્ડસ્ટ્રી, આઈસ ઇન્ડસ્ટ્રીમાં નોકરી મળી જતા ત્યાં જ રોકાઈ ગયા હતા એ લોકો. અને આખા સમગ્ર સમય દરમિયાન આરોપીએ લગભગ ભાગ્યે જ કોઈ એના વતનમાં સંપર્ક કરેલો હોય એવું બન્યું છે. આરોપી સુધી પહોંચવામાં મહત્ત્વની કડી એવી છે કે જેટલા પણ આરોપીના જે સંપર્કો હતા, મિત્રો, એના સગાવાલા, સ્વજનો, પરિચિતો, આ તમામ ઉપર એક પ્રકારની વોચ પણ હતી, ટેકનિકલ હેલ્પ પણ લેતા હતા અને એ સમય દરમિયાન જે પણ નાની મોટી વિગતો મળતી અને ક્રોસ વેરીફાઈ કરતા આ સફળતા મળેલી છે.